છત્તીસગઢના ગૌરેલા પેંડ્રા મરવાહી જિલ્લામાં બુધવારે એક છોકરીની ચાકુ મારીને હત્યા કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, જગરાખાડી રહેવાસી રંજના યાદવ તેના પિતરાઈ ભાઈ અને મેઇન રોડ પર સ્થિત એક્ટિવાથી સ્ટેટ બેંકની શાખામાં પહોંચી હતી. રંજના એક્ટિવા પરથી નીચે ઉતરતી કે તરત જ એક યુવક મોઢા પર કપડું બાંધીને આવ્યો હતો અને તેના પર એક પછી એક તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાયો હતો કે જેને કારણે રંજનાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જણાવવામાં આવી રહ્યું છે કે યુવકે તેના પર 11 વખત ઘા કર્યા હતા કે જે બાદ તેનું ગળું કાપી નાખી ત્યાંથી ભાગી ગયો હતો. માહિતી મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તેમનો મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. ફોરેન્સિક ટીમ પણ પહોંચી ગઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે જિલ્લામાં નાકાબંધી કરીને આરોપીની શોધખોળ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.